મોડાસર ચોકડીથી રંગલી ચોકડી સુધીના તેર કિલોમીટર ક્ષતિગ્રસ્ત માર્ગનું યુદ્ધના ધોરણે મરામતની કામગીરી હાથ ધરવામાં આવી. અંદાજે બાર જેટલા મજૂરો, બે ડમ્પર અને એક રોલર દ્વારા રસ્તા પર ખાડાનું પેચ વર્ક કરવામાં આવ્યું. છોટાઉદેપુર જિલ્લામાં ભારે વરસાદના કારણે માર્ગ અને મકાન વિભાગ સ્ટેટના માર્ગો ક્ષતિગ્રસ્ત થયા હતા. માર્ગ અને મકાન વિભાગ સ્ટેટ દ્વારા યુદ્ધના ધોરણે ભારે વરસાદના કારણે માર્ગમાં પડેલા ખાડા સમારકામની ઝડપી કામગીરી હાથ ધરવામાં આવી. છોટાઉદેપુર જિલ્લામાં મોડાસા ચોકડીથી રંગલી ચોકડી સુધીના તેર કિલોમીટરના માર્ગ પર વરસાદને લીધે પડેલા ખાડાઓ પૂરી માર્ગ અને મકાન વિભાગ સ્ટેટ દ્વારા રોડને પુનઃ કાર્યરત કરવામાં આવ્યો હતો. અંદાજે બાર મજૂરો, બે ડમ્પર અને એક રોલર દ્વારા ક્ષતિગ્રસ્ત માર્ગ પરના ખાડાનું પેચવર્ક કરી વાહન વ્યવહાર માટે સુગમ બનાવવામાં આવ્યો હતો.